પોરબંદરના છાયા વિસ્તારમાં રિક્ષા ચાલક દ્વારા મુખ્ય માર્ગો પરના વિવિધ ખાડા બુરવાનો શ્રમયજ્ઞ કરવામાં આવી રહ્યો છે, જેમાં સેવાભાવી રિક્ષા ચાલક સરમણભાઈ આગઠ દ્વારા વિવિધ વિસ્તારમાંથી પડતર અને બિનજરૂરી ભરતી ઉપાડી તેના વડે ખાડા બુરવાનો શ્રમયજ્ઞ કરવામાં આવી રહ્યો છે. ત્યારે તેઓએ અન્ય લોકોને પણ આ પ્રકારનો સેવાયજ્ઞ કરવા અપીલ કરી છે.
સરમણ એ આગળ હું એક દી રિક્ષા લઈને જતો હતો તો એક બાપુ આગળ પડી ગયો, એટલે મેં એને બેઠો કરી અને પછી મને આ એમ થયું કે ભાઈ આ ખાડા આપણે ગલઢા માણસ માટે કે કોઈ ગલઢું ઢોર, ગલઢું માણસ, કોઈ વાહનવાળો તો પડી જાય તો એને માટે આપણે ભરતી ગમે ત્યાં પડી હોય તો આપણે લઈ અને નાખવું જોઈએ. એ આપણી માનવ સેવા છે ભાઈ, અને આપણી સેવા કરવી એ જરૂરી છે, બરાબર. કોઈ ગાય બેઠી ન થઈ શકતી હોય તો એને પૂંછડુંની બેઠી કરવી, કોઈ ગલઢું માણસ હોય તો એને બેઠું કરવું વાહનમાં, કોઈ વાહનની ઈજા થાય, કોઈ જવાન માણસની ઈજા થાય તો એ પડી જાય તો આ ખાડા આપણે ગોરવાનો છે ભાઈ, ગોરો તો ભલાઈથી બૂરી દેજો અને આવા સેવાના કામ ભાઈ કરતા રહ્યો તો આપણી માનવ સેવા આપે.
ક્યાંથી ક્યાં સુધી તમે બુર્યા? કયા રસ્તે બુર્યા તમે ખાડા?
સાયા નવાપરા આપણે જે મસ્જિદ આવે મસ્જિદથી આખા ખાડા સાયા લગન નવાપરા લગન ખાડા બધાય બૂરી દીધા, બરોબર. હું તો રિક્ષામાં કાંઈ ભરતી આવે તો નાખતો આવું અને ખાડા બૂરતો આવું ભાઈ, બરોબર. બાકી હું એવો કંઈ પૈસાવાળો માણસ નથી, હું મજૂરી કરું છું ભાઈ, રિક્ષા બીજાને આપું, મજૂરી કરું, પણ માનવ સેવા કરો ભાઈ. કોઈ પણ પડી ગયો હોય તો એને બેઠો કરો, કોઈ ખાડો કાંઈ દેખો તો બૂરી દ્યો મારા બાપલાઓ, આવી સેવા કરો, એટલી મારી વિનંતી છે ભાઈ.